ને અમારે જો આ ટી શર્ટ, આ ટી શર્ટ ઓનલાઈન મગાવ્યા તો મહાકાલ, મહાકાલના ટી શર્ટ તો બે ઓનલાઈન મગાવ્યા, ઓનલાઈનમાં મગાવ્યા એટલે ટી શર્ટ મસ્ત છે. તો બે છે ને, બે મારાથી ઊંચા છે, હું હે નીચો.
એ તો ઠીક, હું એ જ વિચાર કરા.
છ સો ફૂટના બે, છ સો ફૂટના બે છે,
અને લાગે તો જો ભાઈ હાઈ ક્લાસ તમે.
બે હેરખે હેરખે જગલ જોડી છે.
હા
ચા પી નાખી.
જો આવી મસ્ત ચા બનાવી. આખડી તમારે થાકોડો ઉતરે જાય કે નહીં? બે કલાકમાં દવાઈ આલે. કિશન,
થાકોડો તો જો ઉતરવાનું નામ નથી તો નબળા ન હોય કોઈ દી.
કિશન તારે ચા પીવો?
જો બધા મિત્રોને રામ રામ ને જય માતાજી. અત્યારે વાગી ગયા સવારના સાત ને આપણે જો આજે જીરામાં તો આજ બીજો ડોઝ છે. પેલી ફેરી તો ખાલી રોગડ મારી હતી, આજ ફેરે કંઈક બીજો ડોઝ છે અલગ જ. તો મિત્રો વિડીયામાં બના રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો. જો મારે અને કિશનને દવા હાટવા આવવાની છે અત્યારે, પણ એ મકાઈમાં જો ચાર ક્યારા પાઈ દઈને એટલે પાણી વરી જાય, એટલે પછી જીરામાં દવા હાટવા નીકળી. જીરું કેવું છે, કઈ પોઝિશન છે? જોકે વાતાવરણ સતત ખરાબ છે એકદમ. વાદળા તો કેટલો ટાઈમ થયા છ સાત દીથી એકદમ વાદળા અને વરસાદ જેવું જ વાતાવરણ છે. તો અત્યારે જીરામાં ઉપદ્રવ થ્રીપ, જંતુ અને બધી મચ્છી ને એવું બધું છે, તો એ બધી દવા છાંટવાની છે. તો વિડીયામાં બન્યા રહેજો. ને અત્યારે જો નાસ્તાની તૈયારી હાલે, કિશનભાઈ કે નાસ્તો મારે કરવો, તો નાસ્તો પાણી કરી લઈને તો બાર એક વાગ્યા પછી ઉપાધિ નહીં. છણામાં પણ જો આપણે એક પણ દવા છાંટી નથી હજે, આ રીતના છે. આમાં આમાં કંઈ આજે દવા બવા છાંટવાનો વારો આવ્યો ને, એટલે હવે જો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, જીરુને અપડેટ બધી બતાવીશ.
રામ રામ સીતારામ. હું મકાઈમાં પાણી વારતો હતો ને મારા પપ્પા વયા ગયા દવા છાંટવા, ને હવે હું જાઉં.
હાલો ભાઈ ભાઈ ગયા અમારે દવા છાંટવા. સા પાણી પીવાનું જો હે કિશનભાઈ?
નહીં.
નહીં તો હારો લ્યો. અને પપ્પા તો વયા ગયા આખડીને હવે જાય કિશન. ડોલતા કિશન લેતા ગા, લે જવાની છે ઠેક. હા તો લેતો જા. જો કિશનભાઈ તો વયો ગયો દવા છાંટવા. મગની અટાણે ઓગાર વારે દૂધ પીએ લીધું ને એટલે બસ એ જો ધરાઈ ગયો તે ઓગારી સડે ગયો. આપણી વાહિદા નાખી દીધા, ફાઇનલી વારવાનું રહ્યું બધું. વાહિદા નાખે ને કાલો રોટલી બનાવી નાખે ને પછી આ બધું વારીએ.
જા ઝાડમાં ઉજરે ગાય કલાસ પનપતા જ નહોતા, પણ એ જો રે રહીને ફૂટ પડી આમાં બહુ મસ્ત છે. અમે લેવા તા લગભગ આની ડુંગરપુર બાજુથી, જુનાગઢ જતા હતા અને ડુંગરપુરથી લીધા હતા.
બધું જીરું આ રીતનું છે. હજે કંઈ એમાં કંઈ બીજો રોગ કંઈ છે નહીં એમાં. તો આ ફેરે જીરાનો છંટકાવમાં છે ને આપણે આ મેન્ટો જે પાવડર આવે ને, મેન્ટા રેસી મેન્ટા પાવડર આવે આપણે આ, એ જો આ ફેરે આ છંટકાવ કરીશું આપણે. ને એમાં થ્રીપમાં છે ને વન શોટ એ આ થ્રીપની દવા નાખ્યું ભેગી. પછી આ પ્રાઇડ નાખ્યું, આ મચ્છી ઓલી ધોરી માખ ને હોય ને એ આ પ્રાઇડથી નિયંત્રણ ઘણું થઈ જાય. પછી આપણે આ દવા છાંટ્યું રાઈસ જીરા નરવાઈના એટલે સારી આવે. તો જીરામાં જો આપણે આ એવડું જીરું થઈ ગયું ને એમાં આપણે બીજો દવાનો છંટકાવ થાય. પહેલાં તો ખાલી નકરી રોગડ જ મારી દે આપણે ત્રીસ એમએલ નાખી. તો આ વખતે જીરામાં છે ને આ રાઉન્ડ મારવાનો છે. જોકે રસ્તે બહુ ખરાબ છે અને વાતાવરણ બહુ ખરાબ છે. તો જો ચાલુ કરીએ દવા, ડોઝ અલગ અલગ બનાવી લેવું. કેટલા ડબલા નાખ્યા? ડબલા કેટલા નાખ્યા?
બે નાખ્યા.
બે નાખ્યા ને?
ત્રીજો તમે નાખ્યો.
હા. મિત્રો આપણે હે આ ઓલી આવે ને સિંહી, એમાંથી જો આ કાપી આ રીતનું દવાનું એમએલઈ બનાવી લીધું. પાછું આ રીતનું હું જો આપણે એ ઓલું રસનું બનાવી પછી ડૂબી જાય, એટલે ડૂબે નહીં, આ આમ નાખી દેવાનું આમ, પછી અહીંથી હલાવી દેશી જુગાડ જો આ કમ્પ્લીટ જોઈ શકો છો મિત્રો. ઓ ભરાઈ ગયા ને ફાઇનલી. જો આપણે આવી ગયો સા, ટાઈમ થઈ ગયો દસનો.
નાખ્યો બે કલાકમાં તો.
શીરું ભાંગતી નહીં, એમાં મન પણ પગ દેતી આવી હતી.
ઓહો, સીતારામ જય શ્રી કૃષ્ણ બધાને. જટાણે વાગ્યા દો અને સાદેવ આવી આડે ધડ ધડી આવી, પાણી પીવું.
પાણી પીવું છે.
હાલો તો પાણી ભરેવા અને પપ ઉતારી લીધા. અને હું પણ જો ટાણે જ આવી, મને ખબર ને કે હું હેઠે બેહત કે પપ લઈને આવે ને ખાલી કરી લઈને પછી જ આવું સા દેવા. હાલો તો સા પાણી પી લઈએ.
હાલો ઘેર પર
ના હું પાણી ભરતી આ, હું ભરેવા પાણી.
દૂધ પાણી હાલી મેળ દીધો. ફાઇનલી મિત્રો જો આપણે આવી ગયો સા અત્યારે સા સા પી લઈ.
સાતા દે સાતા સાતા દેવા આવવું પડે ને. કેટલા વાગ્યાના આવ્યા હતા?
જો કે આવ્યા તો સાત વાગ્યાના.
સાત વાગ્યાના આવ્યા હતા.
જો કહેવાનો કે ફાઇનલ એક મતલબ છે આપણો કે યુટ્યુબમાં અને ફેસબુકમાં બધા વિડીયા મેલે જીરામાં આ દવા છાંટવીને નખનું કંપનીના ઘણા વિડીયા મેલે.
હા
આમાં એટલા વિડીયા આવે ને નખનું જાહેરાતના, આપણો મસ્ત કામ કરે નહીં કઈ દવા છાંટવી. તો આપણે જે છાંટવાની હોય રોગ પ્રમાણે એ રીતની દવા છાંટવી. જો આપણે જીરું અમુક તો કાતરી ચડી ગયું, અમુકમાં તો દાણા આવી ગયા.
હા, કાતરી સડે ગયો કલાસ.
તો એ ફાઇનલી આ જો એક જ એક ડોઝ માર્યો તો રોગડનો, પછી આ બીજો ડોઝ આપણે ચાલુ છે ને પાછો ત્રીજો ડોઝ મારી માર્યું ને હવે પાછો ફાઇનલી ત્રીજો ડોઝ માર્યું ને એ એકદમ ઓર્ગોનિક મારવાનો છે.
લે કિશનભાઈ ભરેવા પાણી.
તો આપણા વિડીયો બધા જોજો, જીરામાં આપણે કઈ રીતની માવજત કરી અને કઈ રીતની એને દવાઓ છાંટી.
એ તો ઠીક બધું, પણ સા કેવો ખાઈ પીવો તો?
સા સાંભળો ને સા જો વાતમાં ઠરી જાય તો પી લઈ.
એ સા પીએ લઈએ, પાણી તો પેલા પી લ્યો. અમારે છે ને કામ કરતા હોય ને એટલે સાતા જોઈએ જ, સાને ટેકે ટેકે કામ થાય. એટલે હું પછી જટ ઝટ કામ કરે અને પાડાને તો અંદર નથી બાંધતા, કાકડી આવતી રહી, નકર ભીં પછી ઠેકડા ઠેકડા રાડો રાડ થાય, જટ જટ ધોડી જાય ને ધોડી આવે. આજે મસ્ત તાજા દૂધની સા હો.
તો ફાઇનલ બધા મિત્રો હાલો ચા પીવા, ચા પી નાખી.
જો આવી મસ્ત સા બનાવી. આખડી તમારે થાકડો ઉતરે જાય કે નહીં? <laughs> બે કલાકમાં દવાઈ. હાલે કિશન,
થાકોડો તો જો ઉતરવાનું નામ નથી તો નબળા ન હોય કોઈ દી.
કિશન તારે સા પીવો?
જો અહીંથી કામ કરી લઈ તો ઓલી વાળી છણામાં નેદવાનું કે દવાનું કે પાણીનું કામ હોય, ત્યાંથી છૂટા થાય તો આ ખેતરમાં.
હાલે ભાઈને થઈ ગઈ ઉતરો જોરદાર. હમણાં એ ઢોર નાખ્યો. જો હરખી રકેબી નથી પકડતો, મારા હાથ ભગાનો
ભાઈ છે ને હમણાં બહુ બહાર ગામ દરિયાકાંઠે જઈએ એવો રાતિયાર મધુપર ને
દરિયા કાંઠે રાતિયા પાતા ને આપણી જે હીરીબેનને ના ગાતા પછી ત્યાં વ્લોગ નથી બનાવતો એટલે નો આવે.
સીતારામ રામ રામ કે.
રામ રામ સીતારામ. ચા પી.
ઘેરે બોલે તો કિશન રામ રામ સીતારામ તો બોલ લીધા હતા.
આપણી હીરીબેનને ના ગાતા ઓલો દરિયાનો વ્લોગ હે, તો હીરીબેનને ઘેર ગતો, પણ અમારા કિશન કઈ વ્લોગ નથી બનાવતો, નકણ વ્લોગ બનાવે ને બતાવે. તો આ એના આટો દેવા હર્ષ બે ગયા હતા. રકેબી ઘટી મારે
જગ માટલા એ મોઢે રકબી ઘટી હોય તો.
જોક થોડાક મંડાય, હું તો આઈશે ને માંડા.
હમ હાલો હા પીવા.
અમારે જાય રસ્તાનો કાંઠો છે ને તે સા પાણી જો મસ્ત સા એક ગ્લાસ પીવી વધારે.
આમ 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 આમ
હું તો મોઢે દે,
બસ
હું તો રખે તમને સા પીવરાવા પર તમે દવા છાંટવા માંડો, દવામાં ઢીલ કરો ને.
બરોબર.
ગુણ ઉપડતી ને ભાઈ થી જો દવા હાટી હાટીને આવ્યા ને થાકી ગયા. એટલે આપણે આ માંડવી છે ને હજુ ફોલાવા જવાની છે.
હું નહીં,
હા, આપણે જો માંડવી ફોલાવા જવાની છે તો આજ ફાઇનલી વેરું તો નહીં થયું, પણ અટાણે સાફ કરવાનું વેરું આવે ગયું. તો કિશનભાઈ દવા છાંટીને બે બાપ દીકરો આવતા રહ્યા ને કિશનદા લોથપોથ થઈ ગયો, હાવ લાંબો થઈને જો હુએ ગયો ખાટલે સેટી.
ન જો મા દીકરાને માંડવી જવાની છે ને મારે જવાનું છે મકાઈમાં દવા છાંટવા. તો હાલો વર્ગી જાવ.
હા, તો અમારે આમાં હાલ કિશન તગારું લેતો જા મારો દીકરો. જો આવા ડાખરા છે અને બસ આવા કાંકરા છે, એટલે આપણે જે માંડવી ફોલાવવી હોય ને તારાને સાફ કરવું પડે, નકર કંઈક મશીનમાં ભાંગે પડતો હે ને.
કાંકરા હોય એટલે આમ કાંકરા તો આપણે કાઢવા પડે.
એટલે આ પછી બીમાં કાંકરા થાય એ પછી ફાડા વીણવાની, ફાડાનું તો ઠીક કે તેલ આપ નીકળે, પણ બીમાં કાંકરા થાય એ ખોટા વીણવા. તો એકદમ સાફ કરી નાખીએ ને માંડવી તો એમાં નુકસાની ન થાય અને હું પણ ચોખાઉં બી નીકળે, પછી બેરલ ભરાઈ જાય. તો આજ ફાઇનલી વારો તો આવે જ ગયો. અને આની હે અટાણે મકાઈમાં દવા છાંટવી કે?
મકાઈમાં દવા છાંટવા મારે જવાનું છે.
હા
તો મા દીકરો જોઈજો માંડવી ના એટલી જોઈ જાય ને એટલે ગુનું પછી નાખ દે હું હો.
હા, તો એ છાંટે દવા. હા, બોલે જોયું તો હાંસ પડે જાય.
હા એટલી જોઈએ ને ગુનું પછી નાખ દઈ. જો અહીંયા હે માંડવી પડી જ છે આપણે.
ઉકલે કે નહીં કિશન?
થોડું થોડું ઉકલે.
થોડું થોડું ન ઉકલાવે, વધારે ઉકલાવે. અમારા કિશનભાઈ ને છે ને આવું કામ ન ઉકલે બેઠા બેઠા, એની ભારી આગળ કામ બહુ ઉકલે. માંડવી ભેરી કરવી, કોઈ ટ્રેક્ટર રાખવું, એવું બધું ઉકલે. બેટ દડે રમવાનું, ક્રિકેટ ક્રિકેટ રમવાનું કે ને એવું ઉકલે. લે આ ભાઈ જો માંડવી વીણે,
એ મકાઈ દવા સાથે
ઘણેક માંડવી વીણે એટલી ઠેકલી
ક્યાં છે?
તો આવે ગો ફોન દોસ્તારનો.
ક્યાં છે?
અટાણે વાગ્યા શિયાર.
મેં માથે નથી, અહીંયા કંઈક પીગું છે.
જીરામાં દવા હટાઈ ગઈ આપણે ને મકાઈમાં દવા હટવાની છે. ગોળ પાન છે ને બહુ છે, ખડ થઈ ગયું.
આ મહેમાન કોણ આવ્યા?
હે રામ રામ.
આ મહેમાન રામ.
હા ઉદય સાહેબ ભૂલી ગયા નો ગામ મિત્રો કરી હતી મને.
કઈ નહીં, આવ્યો તો ખરા સીધો.
દરિયા કાંઠે ફરી આવ્યા તમે એટલે મને ભૂલી ગયા લાગે.
હાલ્યો રીંગણા ખાવ.
રીંગણા હું ક્યાં ખાઉં, ગરમ લાગે.
હું રીંગણા દેવા આવ્યો તો ભાગી દેવા.
તમારે આખો દિવસ દવામાં જ ગો
આખો દિવસ દવા છાંટી આજ.
સાટે દે. હાલો અમે માંડવી જોવા માંડીએ.
તાંજરીઓ સીલ ગોળપાન બોય એ બધું આ દવા છાંટી એટલે મકાઈમાં એ બધી ગોળપાનનું બધી ખડ ભરી જાય.
નેદવું ન પડે, નેદવું ન પડે કે હમ
પટીબાન ન ભરે તો પટીબાનનું છાંટીએ તો મકાઈ ભરી જાય, ખડ રહી જાય.
હમ
એટલે આપણે ગોળપાનની છાંટી દઈએ ફાઇનલી.
સાટી દે. જો આપણી મકાઈ દેખાય ઓલી કરા, એમાં સાટવાનું છે. પાંચસો ક્યારા છે નાના નાના. ભીહું જો નેન ખાય ને આટા મારે. જો માંડવી વીણતા હતા ને તે કિશન ફોન કર્યો, હર્ષિતા એ કે મારી પાસે બેહવા આવી ને મારી મમ્મી માંડવી ન વીણાવે. એ તો ઠીક, તમે આ બે પહેર્યું કાવ?
ઠીક છે.
<laughs> બે એક વ્હાઈટ એકનું બ્લેક. <laughs> ભારી હો ભાઈ જોડી છે, જુગલ જોડી. જો બે હે ને બે એક જ હરખા ટી શર્ટ પહેર્યા પણ કલર હે ફેર. જોવા દેજે જરાક નજીકથી. મહાકાલ તારે પણ મહાકાલ ભાઈ. <laughs> વારે વાહ, બે ટી શર્ટ એક હરખા પહેર્યા ને બે સે હાઈ ક્લાસ દોસ્તારું અને દરિયા કાંઠો ફરેવા ને. હાલો બે માંડવી વીણવા માંડો. હાલો હાલો હાલો, મને માંડવી વીણવા લાગો એટલે કામ થાય પૂરું.
હાલો.
હાર હુડાવ બે હાર હુડાશે સાલા. કિશનભાઈ એટલે ભીહી પોદરો કર્યો ઢહડાઈતા એ જો ને દવા છાંટે. હાલો મારે એકલીને માંડવી વીણવી. બસ આ નોકરી આપણી હાસી. હે નેનો નાખતો બગાડીએ ઘણી પડી.
એ ઓલો એગ્રો માંથી લઈ આવ્યો ટકો ભાઈ.
હાલો દવા છાંટવાની જો આગળ થઈ જાય ચાલુ. આ ધીમે છાંટવી પડે દવા, ખડ હોય ને એટલે આખું ખડ ભીંજવવાનું હોય. હાલો તો આપણે આપણું કામ કરીએ ચાલુ. હાલો હાલો કિશનભાઈ, સાટ રાખજો કે સન જોવા મને હાંસ પડી જાય. હજે ગુણિયું જાજ્યું છે આપણી. હર્ષિતભાઈ તો ખાટલે બેસે ગયા. હર્ષિતભાઈ ઢેગલો છે માંડવીનો. આ બેહો, આ
મને જ નથી દેખાતું.
નથી દેખાતો. જો હું દેખાડા, જા આકોરા જો, જા આકોર દેખાય અમને. હાલો પછી કાંક જાવું ને ફરવા. કી કોરે જાય હું?
ગિરનારમાં.
ગિરનારમાં. ગિરનારમાં નથી જાઉં, તમે પાસે આવી હો ને બે ગિરનારમાં જાઓ તો.
એમ બાવા નહીં થઈ ગઈ.
બાવા થઈ જાવ તો તમે બાવા થવાય ન દઈએ ને. હજી અમે
પાછા નહીં આવે તો.
બાવા થોડાક થવા દઈએ. હજી તો તમારી હગાઈઓ કરવી હોય, તમારા લગ્ન કરવા, તમને આમ બાવા ક્યાંથી થવા દઈએ? કેમ કિશનભાઈ?
હા,
થાવ. આ હમણાં સારું નીકળ્યું ને.
ફાઇનલ એમાં પ્રકાશમાં થઈ ગયા ત્યાં.
ફાઇનલ આપણી જો દવા છટાઈ ગઈ, નાઈ ધોઈ થઈ ગયા કમ્પ્લીટ.
અમારે ફાઇનલી તમારું ઊભું જ હોય.
કારણ કે આ તો થાક બહુ લાગ્યો તો તો નાવું પડ્યું, એમાં હાલે એમ નથી. પણ દવા છાંટી હોય ને તો નાઈ લે એટલે વાંધો ન આવે, નકર પછી સડી જાય તો નક્કી ન હોય કે એમાં.
મને ના
દવાખાને જવું પડે.
મિત્રો, આપણા અવનવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બધા મિત્રો સપોર્ટ કરજો. જો કે સપોર્ટ તો બધા મિત્રોનો ખૂબ મળી રહ્યો, તો છતાં પણ સપોર્ટ કરજો હારો હારો બધા મિત્રો. ને અમારે જો આ ટી શર્ટ, આ ટી શર્ટ ઓનલાઈન મગાવ્યા તો મહાકાલ, મહાકાલના ટી શર્ટ તો બે ઓનલાઈન મગાવ્યા. તો જો મહાકાલ હમણાં ટી શર્ટ બે પહેરીને ફરે, ઓનલાઈનમાં મગાવ્યા એટલે ટી શર્ટ મસ્ત છે. તો બે છે ને, બે મારાથી ઊંચા છે, હું હે નીચો.
એ તો ઠીક, હું એ જ વિચાર કરા.
છ સો ફૂટના બે, છ સો ફૂટના બે છે,
અને લાગે તો જો બે હાઈ ક્લાસ તમે.
બે હેરખે હેરખે જગલ જોડી છે.
હા, તમે બે થી નહીં સારી બે ઉષા.
હા, બે ટી શર્ટ મગાવ્યા ને મહાકાલના, તો પહેરીને રખડે બે.
હાલો તો
હાલા મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો બધા મિત્રોને. જય માતાજી.
થેલી ભાગી જાય
કેમ જોઈએ રીંગણા?
માં જયકો વાળા ભેગા જયકો વાળા ત્રણથી માન ટીકા આવ્યા તલાટી છૂટતા.
શું કહેતા?
જમ.